નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ એટલે કે GSET, જેની પરીક્ષાની નોટિફિકેશન આવી ગયેલ છે. જેમ ટેટ હોય છે, ટાટ હોય છે, એમ પ્રોફેસર બનવા માટે Gujarat State Eligibility Test pass કરવી પડે છે. આ પરીક્ષામાં એજ લિમિટ, કોઈ એજ લિમિટ નથી, એટલે કે કોઈ પણ ઉંમરનો વ્યક્તિ આ પરીક્ષા આપી શકે છે. પરીક્ષા ફી છે મિત્રો 900 રૂપિયા plus bank charge, general, EBC અને એસઈબીસી માટે. એસસી એસટી માટે 700 રૂપિયા પ્લસ બેંક ચાર્જ અને ફિઝિકલ હેન્ડીકેપ માટે 100 રૂપિયા પ્લસ બેંક ચાર્જ. આ જે ટેસ્ટ છે મિત્રો, એ ટેસ્ટ કઈ કઈ જગ્યાએ લેવાશે? પરીક્ષાના સ્થળ છે વડોદરા, અમદાવાદ, રાજકોટ, સુરત, પાટણ, ભાવનગર, વલ્લભ વિદ્યાનગર, ગોધરા, જુનાગઢ, વલસાડ અને ભુજ. આ 11 જગ્યા પરીક્ષાના સ્થળ ઉપર આ પરીક્ષા લેવાશે. પરીક્ષા માટેની જે વેબસાઇટ છે, જ્યાંથી તમે બે સ્ટેપમાં પહેલાં ફી ભરવાની હોય છે ઓનલાઈન અને સેકન્ડ સ્ટેપમાં રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. વેબસાઇટ અહીં આપેલી છે www.gujaratset.in અને બીજી વેબસાઇટ છે www.gujaratset.ac.in. પરીક્ષાની તારીખ છે મિત્રો 6 નવેમ્બર 2022ના રોજ પરીક્ષા યોજાશે. પરીક્ષાની તારીખમાં ફેરફાર થઈ શકે છે. પરીક્ષા માટે ફી ભરવાની તારીખ છે 29 ઓગસ્ટ 2022થી શરૂ થઈને 28 સપ્ટેમ્બર 2022 સુધી તમે પરીક્ષાની ફી ભરી શકશો. હવે મિત્રો, પરીક્ષાનો જે સમયગાળો છે જે 3 કલાકનો છે. બે પેપર હશે. પહેલું પેપર જે છે એ 9:30થી 12:30 અને બીજું પેપર જે છે એ 10:30થી 12:30નું રહેશે. હવે મિત્રો, પરીક્ષા માટે ક્વોલિફિકેશન માટે આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર આની પીડીએફ મૂકી દેવામાં આવશે. તે છતાં હું તમને અહીં બતાવી દઉં છું કે ક્વોલિફિકેશન શું છે, એના વિશે આપણે જોઈ લઈએ. મિત્રો, આ વેબસાઇટ છે Gujarat State Eligibility Test for Assistant Professor. તો મિત્રો, અહીં તમે આ જે પાત્રતા લાયકાતના માપદંડ છે એ અહીં આપેલા છે, બહુ ડિટેલમાં છે. આ તમે જોઈ શકો છો કેટલી લાંબી વિગત છે, જેનો તમારે અભ્યાસ કરવો હોય તો તમે અભ્યાસ કરી શકો છો. હું આની લિંક તમને ટેલિગ્રામ ચેનલ ઉપર મૂકી દઈશ, જ્યાંથી તમે ડાયરેક્ટ આ પેજ ઉપર આવી જશો અને અહીંથી તમે બધી સૂચનાઓ વાંચી શકશો. તો ચલો મિત્રો, હવે ફરીથી કાલે નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.